સુરતી મૈદ્રપુરા પોલીસને મળી મહત્વની સફળતા મૈદ્રપુરા પોલીસે બાતમીના આધારે બે રિડા વાહન ચોરને ઝડપી પાડ્યા સુરત મૈદ્રપુરા પોલીસને મળી મહત્વની સફળતા મૈદ્રપુરા પોલીસે બાતમીના આધારે બે રીડા વાહન ચોરને ઝડપી પાડ્યા બાતમીના આધારે શંકાસ્પદ બાઇક રોકાવી પૂછપરછ કરતા સમગ્ર મામલો સામે આવ્યો પોકેટ કોપમાં બાઇકની તપાસ કરતા ચોરીની બાઇક હોવાનું સામે આવ્યો બાઇક ચાલકની પૂછપરછ કરતા અન્ય સોળ બાઇક મળી આવી બે ચોર મનોજ પાંડુરંગ ગાયકવાડ અને રાહુલ દત્તુ મૌર્યની ધરપકડ કરી

આ પેટ્રોલિંગ દરમિયાન મૈારપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રેલવે સ્ટેશનની આસપાસ જ્યારે પોલીસ ચેકિંગ કરી રહી હતી એ વખતે બે શંકાસ્પદ ઈસમો ધ્યાનમાં આવેલ હતા તો તેમની પાસે જે બાઇક હતી એમાંનો નંબર લઈને જે પોકેટ કોપ જે અમારી પાસે મોબાઈલ આવે છે તેમાં એ સર્ચ કરતા એ બાઈક ચોરી થયેલાનું જણાતા એ બંને ઈસમોને અટકાયત કરી એમની પૂછપરછ કરી અને એમના મોબાઈલ તપાસ કરતા મોબાઈલમાંથી પણ ફોટોગ્રાફ્સના ફોટોગ્રાફ્સ મળેલું તો આના આધારે મેદરપુરા કરી આ લોકોની સઘન પૂછપરછ કરતા આ લોકો નામ છે મનોજ પાંડુરંગ ગાયકવાડ ધુલિયા મહારાષ્ટ્રનો રહેવાસી છે અને રાહુલ દત્તુ મોરે એ પણ ધુલિયા મહારાષ્ટ્રનો રહેવાસી છે બંને ઈસમો અહીંયા અવારનવાર ગુજરાતમાં આવી બાઇક ચોરી કરતા હતા અને પૂછપરછમાં જણાવે કે તેઓએ મહારાષ્ટ્રની અંદર આવી ગુજરાત માટે ચોરી કરેલી બાઈકો વેચેલી છે તો તેમને સાથે રાખી દુરિયા મહારાષ્ટ્રની અંદર તપાસ કરતા ખુલે સોળ બાઈકો ચોરી કરેલી પોલીસે રિકવર કરેલી છે અને હાલમાં દસ બાઈક રિકવર કરી મૈદ્રપુરા પોલીસન લાવવામાં આવેલી છે બાકીની જે છ બાઇક છે એની રિકવર કરવાની પ્રોસિજર ચાલુ છે આની અંદર હાલ પૂરતા અમારા ધ્યાનમાં આવેલ પ્રમાણે વરાછા પોલીસ સ્ટેશનની પાંચ ચોરી મેજરપુરાની બે ચોરી અને ગિંબાય પોલીસ સ્ટેશન એક ચોરી ધ્યાનમાં આવેલ છે એ એનું ડિટેકટ કરેલ છે અને બાકીની જે બાઇક છે એના એન્જિન નંબર ચેસિસ નંબરના આધારે તપાસ ચાલુ છે અને એ પણ કોણા ડિટેકટ કરવામાં આવશે અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે